જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ડબલ પડની રોટલીની રેસીપી જોઈશું. તો તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાઈ રહી હશે કેટલી સરસ મજાની આપણી બનીને તૈયાર થઈ છે. તો આવી જ તમારે બનાવવી હોય તો તમારે આ પૂરો વીડિયો જોવો પડશે. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે આ રીતનો ઝીણો જે ઘઉંનો લોટ હોય એ લઈ લીધેલો છે, જે રોટલી બનાવવા માટે યુઝ થતો હોય એ જ છે. અત્યારે આપણે બે મોટી વાટકી જેટલો લીધેલો છે, જેટલી તમારે બનાવવી હોય એટલી તમે લઈ શકો છો. અને અંદર આપણે મીઠું ઉમેરી દીધું છે, સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. સાથે જ આની અંદર હવે આપણે મોવણ દેવાનું છે સારી રીતે, એટલે આપણે તેલ ઉમેરી દઈશું. તો તમે કોઈ પણ તેલ ઉમેરી શકો છો. અત્યારે મેં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે આ બધી વસ્તુને સારી રીતે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિક્સ થઈ ગયા બાદ આમાં આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈશું. થોડું થોડું કરતાં પાણી ઉમેરતા જવાનું છે, બધું એક સાથે નથી ઉમેરી દેવાનું. આ રીતના જે રીતના તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે એ રીતના થોડું થોડું રેડવાનું છે. અને પછી આ રીતનો સ્ક્રીન ઉપર દેખાય એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, આ રીતનો તમારો લોટ હોવો જોઈએ. તો આ રીતના લોટ બંધાઈ જાય ત્યારબાદ એને પાંચથી સાત મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે. અને હવે આપણે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે એટલે આપણે એક તવો જે લોખંડનો હોય એ ગરમ કરવા મૂકી દીધો છે અને સાથે જ આપણા લોટને પણ સરસ મજાનો રેસ્ટ મળી ગયો છે. હવે એમાંથી આપણે ડબલ પડની રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે લોટને આ રીતના મસળી લેવાનો છે. અને હવે આપણે ડબલ પડની રોટલી બનાવવા માટે આ જે લોટ બાંધીને તૈયાર કર્યો છે એમાંથી બે મીડિયમ સાઇઝના લુવા બનાવીને તૈયાર કરીશું. અને આપણા લુવા બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ એક લુવો લઈને એમાંથી મીડિયમ સાઇઝની રોટલી વણવાનું શરૂ કરી દઈશું. તો આપણે જો આ રીતના બે લુવા બનાવ્યા, હવે આપણે આ રીતના કોરા લોટમાં એને ઉમેરતા જઈને અને જો સ્ક્રીન ઉપર દેખાય છે એ રીતના તમારે વણી લેવાનું છે. જો બહુ મોટી રોટલી નથી વણવાની, અત્યારે આપણે મીડિયમ સાઇઝની જ પહેલાં વણવાની છે. જો આ રીતના પહેલાં એક વણવાની છે અને પછી એને વણીને મીડિયમ સાઇઝની અને એને આ રીતના સાઈડમાં મૂકી દેવાની છે. ત્યારબાદ આપણે જે બીજો લુવો છે એમાંથી પણ એટલી જ સાઈઝની, જેટલી તમે પહેલી સાઈઝમાંથી વણી હોય એટલી જ સાઈઝની રોટલી વણીને તૈયાર કરવાની છે. જો આ રીતના તમે પણ આ રીતના સ્ટેપ બાય સ્ટેપ એને ફોલો કરશો ને તો તમારી રોટલી પણ ડબલ પડવાળી બહુ જ સરસ બનશે. તો જો આ રીતના આપણે એ જ સાઈઝની બીજી રોટલી પણ વણી લીધેલી છે. જો આ રીતના. અને આ ડબલ પડની રોટલી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને સાથે જ્યારે રસ હોય છે ત્યારે આ ડબલ પડવાળી રોટલી બહુ જ સરસ લાગે છે એની સાથે ખાવામાં. અને જ્યારે સ્વામિનારાયણ મંદિરમાં જાઓ ત્યારે પણ આ રીતના ડબલ પડની રોટલી હોય છે. તો જો આપણી બંને સાઈડની એક સરખી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે, એટલે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે એ રીતના તમારે એક રોટલી ઉપર આ રીતના ઘી લગાવી દેવાનું છે, જો હાથની મદદથી અડધી ચમચી જેટલું, અને પછી કોરો લોટ છીડકવાનો છે આ રીતના. અને એ જ સ્ટેપ તમારે જે બીજી રોટલી વણીને તૈયાર કરીને એની ઉપર કરવાનો છે આ રીતના. જો આ રીતના થોડીક સાઈડમાં કરીને આપણે જો બીજી રોટલી પણ વણીને તૈયાર કરી એની ઉપર પણ એ જ સ્ટેપ ફોલો કરવાનો છે આપણે. જો આ રીતના ઘી લગાવવાનું છે અડધી ચમચી જેટલું અને બધું સારી રીતે ફેલાવી દેવાનું છે રોટલી ઉપર, ક્યાંય પણ કોરું ના રહેવું જોઈએ, બધી સાઈડ આવી જવી જોઈએ. અને એની પણ ઉપર કોરો લોટ આ રીતના છીડકવાનો છે બંને રોટલી ઉપર. અને પછી જે ઘીવાળો ભાગ છે ને એ આ રીતના બેને ચિપકાવી દેવાનો છે, જો આ રીતના. અને પછી હાથથી આ રીતના કરી દેવાનું અને પછી પાછું કોરા લોટમાં એને ડીપ કરીને આપણે બધી બાજુથી સરસ એને વણી લઈશું. જો એકદમ સરસ મજાની પાતળી એવી રોટલી બનાવીને તૈયાર કરી દઈશું. જો હલકા હાથે વણવાનું છે, બહુ ફીટ હાથે નહીં વણવાનું, એને વજન દઈને હલકા હાથે એને વણી લેવાનું છે. જો આ રીતના બધી સાઈડથી. તો જો આ રીતના વણાઈ જાય એટલે આપણે તવો પણ ગરમ કરવા મૂકી દીધો છે મીડિયમ ગેસ ઉપર. એની ઉપર આ આપણી રોટલીને એડ કરી દઈશું. આ બધી બાજુથી સરસ રીતે વણાઈ જવી બહુ જ જરૂરી છે, ક્યાંય પણ જાડી ના રહેવી જોઈએ અને ક્યાંક પતલી પણ ના રહેવી જોઈએ, બધી જ સાઈડ સરખી હોવી જોઈએ. તો આ રીતના વણાઈ ગયા પછી આ રીતના એને તવા ઉપર એડ કરી દેવાનું છે. અને હવે તવા ઉપર એડ કર્યા પછી એને હલકા જે ગોલ્ડન બ્રાઉન કલરના ઉપરના દાણા આવે ત્યાં સુધી એને થવા દેવાની છે. જો આ રીતના મીડિયમ ગેસ જ આપણે રાખેલો છે, ફૂલ ગેસ નથી કર્યો. અને આ રીતના એક સાઈડ આપણી થઈ જાય એટલે એની સાઈડ પલટાવતા જવાનું છે. અને આપણે રોટલીની જેમ નથી શેકવાની, પહેલાં એને આ રીતના તવા ઉપર જ શેકવાની છે. એટલે આપણે નીચે થઈ જાય એટલે નીચે થતાં આપણે બે મિનિટનો સમય લાગશે. પછી થોડાક થોડાક જો આ રીતના સ્ક્રીન ઉપર તમને દેખા રહ્યા છે એવા બબલ્સ આવશે, તો આવા બબલ્સ આવવા લાગે એટલે એને પલટાવી દેવાનું. અને પણ નીચે પણ આ જ સ્ટેપ ફોલો કરીને એને સરસ મજાની હલકી ગોલ્ડન બ્રાઉન કલરના આવી રીતના જે સ્ક્રીન ઉપર દાણા દેખાય એવા હોવા જોઈએ. અને હવે આપણે એક ચોખ્ખું કપડું લઈ લેવાનું છે, એનાથી એને પ્રેસ કરતા જવાનું છે હલકા હાથે અને ચારે બાજુ સરસ મજાની શેકી લેવાની છે. તો જો કેટલી સરસ મજાની આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. એનું આપણે હવે પડ અલગ કરીએ ને ચીપિયાના મદદથી, તો જો આસાનીથી એ પડ અલગ થઈ જાય છે. જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. તો આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ડબલ પડવાળી આ ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો જો કેટલી સોફ્ટ અને સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. આની ઉપર તમે ગરમા ગરમ ઘી લગાવીને ખાઈ શકો છો. તો તમને આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આગળ આવી જ રેસીપી વીડિયો જોવા માટે we are crazy channel ઉપર તમે પહેલાં આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.